તો કેમ છો મિત્રો? મોજમાં મોજમાં જઈશો? નહીં હોય તો અમારો વ્લોગ જોઈને આવી જજો. અને આજથી નવરાત્રી ચાલુ થઈ ગઈ છે, તો અત્યારે હું જઈ રહ્યો છું દુકાને. તો આપણે પોગી ગયા છીએ દુકાને. હવે કામ પતાવી લે ફટાફટ, મળીએ આગળ.
તો અત્યારે બે ગ્રાહક આવી ગયા હતા, તો એમને મોબાઈલ દઈ દીધા છે.
આ મારી જાનમાં આવજો.
જોઈન થવું હોય તો એમનો નામ અને નંબર અહીંયા અમારા ભાઈશ્રીને લખાવી આપજો.
ચાલો ચાલો.